હેલો મિત્રો, આ ઝીંઝવાનું શાક છે, લીલા ચણા કહેવામાં આવે છે અને એનું શાક ખૂબ ટેસ્ટી બને છે. જોઈ શકો છો કેટલું સરસ આ શાક બન્યું છે અને ઓછા ખર્ચમાં ઝાઝી મહેનત પણ નથી લાગતી અને આ સિઝનમાં મળે છે, ઠંડીની સિઝનમાં. જોઈ શકો છો આ રીતના પોપટા કહેવામાં આવે છે. આ રીતના ચણાને ફોલીને લઈ લેવાના છે અને એક કુકરમાં આપણે તેલ ગરમ, બે પાવડા મેં તેલ નાખ્યું છે, તેલ લઈ લેવાનું છે અને એમાં રાઈ જીરું થોડાક નાખી દેવાના છે, ચપટી હવે એક તમાલપત્ર અને તજનો ટુકડો નાખવાનો છે, એનો સારો એવો ટેસ્ટ આવે. હવે આપણે આમાં છે ને ડુંગળી હાવ ઝીણી સમારી અને એક લીલી મરચી નાખીને આપણે એને સંતળાવી લેવાનું છે બે એક મિનિટ જેવું. અને હવે એક મોટું મરચું મોળું લેવાનું છે, એ કાપીને આપણે મોટા ટુકડા કાપીને નાખી દેવાનું છે એમાં. આ રીતના આપણે મિક્સ કરી દેવાનું છે અને આમાં ટમેટા આપણે મસ્ત રીતે હા પ્યોરી જેવી કરી લેવાની ને એ આપણે એમાં મોટા બે ટમેટા મેં દેશી લીધા છે એ નાખી દેવાના છે. અને આ રીતના બે ત્રણ મિનિટ જેવું સંતળાવા દેવાનું છે, મસ્ત ગ્રેવી જેવું થઈ જાય ત્યાં સુધી સંતળાવા દેવાનું છે. હવે આપણે આમાં લીલા લસણનો પણ ઉપયોગ કરવાનો છે. લીલું લસણ આપણે મેં બે ત્રણ કળી જેવું લીધું હતું, એ આપણે એમાં એડ કરી દેવાનું છે. અને લીલા ચણા અને લીલું લસણ બહુ જ સારો એવો ટેસ્ટ આવે છે. હવે આપણે આમાં લીલા ચણા નાખી દેવાના છે, બાફવાના નથી. આપણે સ્વાદ પ્રમાણે મીઠું મેં એડ કરી દીધું છે. હવે આપણે આને મિક્સ કરી દેવાનું છે સારી રીતે અને આને પાંચેક મિનિટ જેવું તેલમાં કકડવા દેવાનું છે. હવે આપણે આમાં સુકલ લસણ અને આદુની પેસ્ટ નાખી દેવાની છે. લીલું લસણ તો નાખ્યું હતું પણ આપણે સુકલ લસણ એ નાખવાનું છે, ખૂબ સારો એવો ટેસ્ટ આવશે. હવે આ રીતના બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે અને ધીમે આંચ ઉપર એને કકડવા દેવાનું છે તેલમાં. હવે આપણે આમાં મસાલા એડ કરી દેવાના છે. એક ચમચી લાલ મરચું, એક ચમચી જીરું અને અડધી ચમચી હળદર નાખી છે મેં. અને હવે આપણે આમાં ખાસ એક વસ્તુનો ઉપયોગ કરવાનો છે. જે રીતે આપણે પનીરનું શાક કરતા હોય ને દૂધનો ઉપયોગ ઉપયોગ કરતા હોય ને એ રીતના જ આપણે આમાં ઉપયોગ કરવાનો છે. થોડુંક દૂધ લેવાનું છે આમાં, જોઈ શકો છો આ રીતના આપણે થોડુંક દૂધ લેવાનું છે અને આપણે આમાં સ્પેશિયલી પનીરનો જે મસાલો આવે ને એ આપણે એમાં નાખી દેવાનો, દૂધમાં અને મિક્સ કરી અને આપણે આમ આ રીતે આમાં નાખી દેવાનો છે. જોઈ શકો છો એનાથી આપણે ખૂબ સારો પનીર જેવો ટેસ્ટ આવશે અને બીજામાં કે આની ગ્રેવી પણ મસ્ત ઘાટી એવી આપણી ગ્રેવી થશે. અને તેલ જોઈ શકો છો ઉપર આપણું બધું આવી ગયું છે, એટલે સમજી લેવાનું કે બધું આપણું ચડી ગયું છે. હવે આપણે એમાં થોડુંક પાણી નાખવાનું છે અને કારણ કે વીસ મિનિટથી આપણું આ ગ્રેવી ને બધું બને છે એટલે ત્યાં સુધી આપણે ઓછું પાણી નાખવાનું છે, એટલે અડધી ગ્લાસ પાણી નાખ્યું છે. અને હવે આપણે ચેક કરી લઈએ, બે સીટીમાં તો આપણું શાક તૈયાર થઈ જશે. અને ચણાને પણ જોઈ લઈએ, જોઈ શકો છો હાવ ચણા આપણા મસ્ત રીતે ચડી ગયા છે, આ રીતના હાવ પોચા પડી ગયા છે. હવે આપણે આને એક વાટકામાં ગરમા ગરમ પરસી દઈશું અને થોડીક કોથમરી નાખી દઈશું. આ સ્પેશિયલી કાઠિયાવાડીમાં ખૂબ આ રેસીપી બનતી હોય છે અને બધાને બહુ ભાવતી હોય છે. અને આ રીતના આપણે આ શાક બનાવીએ, ખૂબ ટેસ્ટી શાક બને છે. જોઈ શકો છો તમે તમારી રીતે જોઈ શકો છો કેટલું ટેસ્ટી શાક આ બન્યું છે. અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને જોવા માંગતા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ રેસીપી જરૂરથી એકવાર ટ્રાય કરજો, તમને કેવી લાગે.